છોકરો સારો છે જો તમને પસંદ આવ્યો હોય તો વાત પાકી કરીએ હજુ તો ફક્ત જોયો છે કરોડોનો માલિક છે કંપનીને પ્રોફિટ કરાવે છે સારી વાત છે પોતાના પપ્પાના ધંધામાં મદદ કરે છે આ તો વધુ સારી વાત છે પણ મારા સૂત્રોએ જણાવ્યું છે કે એક નંબરનો ગધેડાનો બચ્ચો નાનાય હોય ભગવાન આ શું થઈ ગયું એમને આટલું નહીં માર આટલું નહીં મારું એમને मैं तुक्तू हशे एमने दुख्तू होशें एमने जग्यां ना मारो छोड़ी, तो एमने कोई मारो, छोड़ी तो एमने दो, एमने तुखतू होशें में में जग्यां एमने ऐख्यां पटू हुच्छना हर् चोड़ी दो, एमने चततु, हुच्छतु तुन्हेता है गुस्टो ठूकी दो तमें टेंसीन ना ल देखा क्या है मुक्वा लायक नदी जोड़े ए मैं कॉम्प्रोमाइज इच्छो छो तो पहले मैंने सॉरी को आ कॉम्प्रोमाइज माटे जरा तैयार न थी, तो थी। आवे सु करिए अरे, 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 अरे तो यालो को 500 होत गया तू चिंता नहीं कर हमरा साथ में से ओ माय गॉड

તમે તો બહુ સારા માણસ છો તમારી જગ્યાએ કોઈ બીજું હોત તો અત્યાર સુધી છોકરો જોઈ લગ્ન કરી નાખ્યા હોત પણ તમે તો તમારી દીકરીની ખુશી માટે અત્યાર સુધી છોકરાની રાહ જોઈ છે તમે ખરેખર મહાન છો લો બદોથ થયા પછી પણ આ પોતાના ભાઈના પ્રેમ માટે તમારી સામે માથું નમાવીને ઊભો છે આ ભાઈ માટેનો આનો પ્રેમ છે લગ્ન માટે હા પાડી દો પ્લીઝ ઠીક છે મેડમ જો તું કહી રહી છે તો તારા ભરોસા પર હું મારી દીકરીના લગ્ન કરવા તૈયાર છું